ગાંધીભૂમિ પોરબંદરમાં વિકાસની જટિલ સમસ્યા બની ગયો હોય તેમ પોરબંદર હજુ પણ અન્ય જિલ્લા સરખામણી પાછળ છે. પોરબંદરમાં રેલવે, એરપોર્ટ અને પોર્ટ જેવી આધુનિક સુવિધા હોવા છતાં દિવસેને દિવસે પોરબંદર પાછળ જઈ રહ્યું છે. ત્યારે પોરબંદરના વિકાસ માટે વાડી પ્લોટ રાજપૂત સમાજના વાડી ખાતે બજેટ સંવાદનો કાર્યક્રમ Porbandar District Chamber of Commerce દ્વારા કરાયો હતો, જેમાં પોરબંદરમાં જાયન્ટ ઉદ્યોગો લાવવા, એરપોર્ટની ફલાઇટો શરૂ કરાવી તથા પોરબંદર ફિશરીઝ ઉદ્યોગ જે પડી ભાગ્યું છે તે ફરી ઊભું કરવા અંગત રસ દખાવવા તથા પોરબંદર જિલ્લામાં 3 ટોલનાકા આવેલા તેમના વધારા નાબૂદ કરવા જેવી વિવિધ મુદ્દે સંવાદ અને રજૂઆતોનો કાર્યક્રમમાં પોરબંદર શહેર અને જિલ્લાના ઔદ્યોગિક, વ્યાપારિક, આર્થિક વિકાસ અને પ્રગતિ માટે વિવિધ પ્રશ્નો અને તેના સકારાત્મક નિરાકરણ મુદ્દે વેપારીઓ સાથે સંવાદ કર્યો હતો.